Navsari ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝન ટ્રસ્ટ સંચાલિત ગિરિજા સાર્વજનિક લાઇબ્રેરીની સ્થાપનાના સાતમા વર્ષમાં પ્રવેશ પ્રસંગે મેઘધનુષના સાત રંગ નામનો કાર્યક્રમ યોજાયો હતો. Navsari ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝન ટ્રસ્ટ સંચાલિત ગિરિજા સાર્વજનિક લાઇબ્રેરીના સ્થાપનાના સાતમા વર્ષ નિમિત્તે પટેલ સોસાયટી ખાતે આવેલા સિનિયર સિટીઝન હોલમાં મેઘધનુષના સાત રંગની જાણીતી કવયિત્રી, લેખિકા તેમજ નાટ્ય જગતની જાણીતી અભિનેત્રી એવી સુરતની યામિની વ્યાસના એક પાત્રે અભિનયનો કાર્યક્રમ યોજાયો હતો અને કાર્યક્રમના શુભારંભ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ સુરેશ દેસાઈએ પ્રાસંગિક વાતો કરી હતી. જ્યારે ગિરજા સાર્વજનિક પુસ્તકાલયના પ્રમુખ તુષાર દેસાઈએ કાર્યક્રમના મુખ્ય અતિથિ એવા યામિની વ્યાસનો પરિચય આપ્યો હતો, જ્યારે લાઇબ્રેરીના હોદ્દેદારોએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે સુરતથી ખાસ પધાર્યા યામિની વ્યાસે જાણીતા લેખકો અને સાહિત્યકારોની કૃતિઓનું વાંચન કર્યું હતું. ત્યારે સતત 2 કલાક સુધી ચાલેલા આ કાર્યક્રમમાં સિનિયર સિટીઝન ટ્રસ્ટના પ્રભુ મિસ્ત્રીએ સુંદર પ્રતિભાવ આપ્યો હતો.
રમેશ પારેખની સોનલ, કવિ આસિમ રાંદેરીની લીલા અને સુરેશ જોશીની મૃણાલ, એ જ રીતે નયન દેસાઈની નાયિકા છે મંજુ. એટલે કદાચ આ બાકીના કાલ્પનિક પાત્ર હોઈ શકે, પણ હું સાક્ષાત છું. અત્યારે પણ એ મંજુ લંડનમાં જીવે જ છે અને એ મંજુની એકોક્તિને જે એની વાત વચ્ચે વચ્ચે આવે છે, નયનભાઈએ એમના મુખે કહેલી સાચી વાત છે, બાળપણની વાતો ને બરાબર એમનું જે છે એમની પાસેથી લઈને જ મેં આ તૈયાર કર્યું છે. એટલે આ નયનભાઈને આજે અર્પણ, એમને યાદ કરીએ. ઉપર ગેલેક્સીમાંથી આપણા પર આશીર્વાદ વરસાવતા હશે કે મંજુને ફરીથી જીવંત કરી. લંડનથી અહીંયા આવી ચૂકી. એક જ મિનિટ, હા. હલો, હા હા, હું મંજુ બોલું છું. હાજી, લંડનથી જ. શું? ગુજરાતી કવિતાઓ? હું નથી લખતી, કંઈ ભૂલ થતી લાગે છે. હા હા હા, સાંભળ્યું હશે તમે, સાંભળ્યું હશે. હા, બરાબર બરાબર, હા, હું કાવ્ય નાયિકા છું. સોરી ભાઈ, ફરીથી ભૂલ કરો છો. નાયિકા મારી અટક નથી. નાયિકા you know inspiration, પ્રેરણા. હા, એક્ઝેક્ટલી. થાય ભાઈ, થાય. હા, એ જ, એ જ, હું સાક્ષાત છું. હા, સોનલ, લીલા કે મૃણાલ કદાચ કાલ્પનિક હોઈ શકે. હા જી, હા ભાઈ, thank you, thank you very much. જોયું, તમને ખાતરી થઈ હશે ને કે હું મંજુ છું? પણ હું મંજુ સિવાય ઘણું બધું છું. પિયર જતી ભરવાડણની ભરવાડણ એ પણ હું જ. લખનૌની ગલીઓમાં બેગમ અખ્તરનો ટહુકો એ પણ હું જ. પથરે ટપાટપ છાંટા પડે ને પછી નળિયા ખટાખટ તૂટે, સુરતનો એવો વરસાદ, એમાં જે વરસાદ છે ને વરસાદ, એ વરસાદ પણ હું જ. માણસ ઉર્ફે રેતી ઉર્ફે દરિયો ઉર્ફે ડૂબી જવાની ઘટના ઉર્ફેમાં જે ઉર્ફે આવે છે ને ઉર્ફે, ઉર્ફે પણ હું જ. નયન દેસાઈ એસએસસી, એમાં એસએસસીની ડિગ્રી એ પણ હું જ. ચાલ નયન એક ચા મંગાવ, એમાં ચામાંની મીઠાશ છે ને મીઠાશ, એ પણ હું જ છું. આમ જુઓ તો હું ઘેરે ગઝલની કાળી બિલાડી પણ હું જ છું. ચકલી કાવ્યની સ્વીટી પણ હું જ છું. ખાતરી થઈ ગઈ ને પાકી? અરે લ્યો, ટેબલને તાળું મારો, પણ ટેબલના ખાનામાંથી નીકળતું મગમગતું પરબીડું એ પણ હું જ છું. એટલે હું મંજુ, મંજુ, મંજુડી, શિખર ગામની મંજુડી. હું ને નયન છે ને પાક્કા દોસ્ત. અમે શિખર ગામમાં રહેતા, નયન મારાથી ત્રીજે ઘરે રહે. અમે સાથે જ વાડામાં પિકનિક કરતા, હોમવર્ક કરતા, તોફાન કરતા, મસ્તી કરતા, પાક્કી દોસ્તી. હવે તમને એક ખાનગી વાત કહું. નયન દેસાઈ આટલી સરસ કવિતા લખે ને, ગુજરાતીમાં એકદમ પાક્કો, પણ ગણિતમાં સાવ મીંડું. ગણિત એનું એટલું કાચું, એટલું કાચું તુષારભાઈ, કે છેલ્લે સુધી એને દુનિયાનું ગણિત સમજાયું જ નહીં. અને હું ગણિતમાં એકદમ પાકી, પણ ગુજરાતીમાં સાવ કાચી. એટલે હું શું કરતી ખબર છે દિનાશભાઈ? હોમવર્ક આપે ને તો નયનની નોટ લાવીને કોપી કરી લેતી. તો હું એક દિવસ આ લેસન કરીને કોપી કરીને જ એની નોટ એના ઘરે આપવા ગઈ. ત્રીજે ઘરે વાડામાંથી જ ગઈ તો નયનના મમ્મી ઇન્દુ કાકી રસોઈ બનાવતા હતા અને નયન છુપાઈને મને જોયા કરે પાછળથી. મેં કહ્યું, "ઇન્દુ કાકી, નયન છે?" નયન ત્યાંથી મને ઈશારો કર્યો. બસ એક આટલી નાની ઘટના, આટલો એક પ્રસંગ, એના પરથી નયને કેટલું સુંદર ગીત રચ્યું છે તે તમે જુઓ કે જતા જતા પાછું જોઈને, જતા જતા પાછું જોઈને, સ્મિતની જાળ વિછાવેલી, મંજુ જ્યારે ગુજરાતીની નોટ આપવા આવેલી. કે જતા જતા પાછું જોઈને, જતા જતા પાછું જોઈને, સ્મિતની જાળ બિછાવેલી, મંજુ જ્યારે ગુજરાતીની નોટ આપવા આવેલી.
Report, NTC News, Navsari.